નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના વાવેરા ધારાસરની સીમ વિસ્તારમાં વન વિભાગને મોટી- મળી મોટી સફળતા. એનિમલ ડોક્ટર દ્વારા સિંહણ ભાગે તે પહેલાં દબોચી લેવામાં આવી. સવારથી જ ચાલી રહેલું આ મેગા ઓપરેશન અંદાજિત દસ કલાક જેટલું સફળ રીતે પૂર્ણ. અલગ અલગ રેન્જના કર્મચારીઓ, ઓફિસરો આ ઓપરેશનમાં જોડાયા હતા. સિંહણને પાંજરે પૂરી એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવી. અત્યાર સુધીમાં કુલ ત્રણ વ્યક્તિઓ ઉપર આ સિંહણે હુમલો કરેલો, જેમાં દિનેશભાઈ સવજીભાઈ સાખટ, વિજયભાઈ વસરામભાઈ સોલંકી અને મંજુબેન મગનભાઈ સોલંકી, એમ આ કુલ ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચાડેલી. હાલ આ ત્રણેય વ્યક્તિઓએ રાજુલા સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
હા, બનાવની હકીકત એવી છે કે આજે સવારે આઠથી સાડા આઠની વચ્ચે સવારે સ્ટાફને મેસેજ મળ્યા કે કોઈ એક યુવાન છે એ નદી કાંઠે આ કુદરતી હાજતે ગયો અને ત્યાં એમને પગે ઈજા કરવામાં આવી અને બીજા એક વ્યક્તિને ઈજા કરવામાં આવી. તો અમને સ્ટાફને જ્યારે મેસેજ મળ્યા તો અમારો રાજુલા રેન્જનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો, જાફરાબાદ રેન્જનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયો, તેમજ લીલિયાથી અમારા વેટરનરી ડૉક્ટર શ્રી પંડ્યા સાહેબ તેમજ આરએફઓ ગલાણી સાહેબ સ્થળ ઉપર પહોંચી ગયા. તેમજ અમારે મદદમાં સાવરકુંડલાના આરએફઓ શ્રી પણ હતા અને રાજુલા, જાફરાબાદ તેમજ લીલિયાનો સ્ટાફ, અમે પંદરથી વીસ ટુકડી અલગ અલગ જગ્યાએ તમામ સ્ટાફ અમારા જે એસીએફથી લઈ A C F, R F O, veterinary doctor Shri, L I, અમારા ફોરેસ્ટર, વનરક્ષક, લાયન ટ્રેકર્સ, રક્ષણ મજૂર રાખેલા સહિત તમામ સ્ટાફ પૂરી મહેનત કરી. સવારે જ્યારે આઠ વાગે મેસેજ મળ્યા, સાડા આઠે, તો એક કલાકમાં અમારો તમામ સ્ટાફ સ્થળ ઉપર પહોંચી ગયો અને સિંહણનું જ્યાં લોકેશન હતું ત્યાં લોકેશન કરી અને એની ગતિવિધિ ઉપર કે આ સિંહણ ક્યાંથી ક્યાં હાલે છે એ વિસ્તાર ઉપર તમામ સ્ટાફ ઓલરેડી ગોઠવાઈ ગયો. અને તમામ સ્ટાફ દ્વારા અત્યાર સુધીમાં એટલી મહેનત કરી કે સાતથી આઠ કલાક આઠ કલાકની અંદર અમે સિંહણનું રેસ્ક્યુ કરી લીધું. અને ગામ લોકોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો, પોલીસ ડિપાર્ટમેન્ટે પણ ખૂબ સારો સહકાર આપ્યો, આજુબાજુમાં જે વાડીવાળા લોકો રહેતા હતા એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. અને જે ત્રણ વ્યક્તિને ઈજા કરી છે એ સામાન્ય ઈજા કરી છે અને અત્યારે અમે જે સિંહણ દ્વારા જ ઈજા કરવામાં આવી હતી, જે સિંહણ અગ્રેસિવ હતી, એના કારણે આ ત્રણ ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ જ સિંહણને અમે અત્યારે રેસ્ક્યુ કરી લીધું છે. વેટરનરી ડૉક્ટર દ્વારા ટ્રાન્ક્વિલાઇઝ કરી તમામ અમારી સાથે જે ત્રણ ડૉક્ટરો હતા એ ઓલરેડી ડૉક્ટરોએ ખૂબ સારી મહેનત કરી, તમામ સ્ટાફે ટ્રાન્ક્વિલાઇઝ કરી લીધી અને એનું રેસ્ક્યુ કરી લીધું. હાલ અત્યારે અમે જે સાતથી આઠ ગાળા આઠ કલાકના સમય દરમિયાન અમને ખૂબ સપોર્ટ આવ્યો અને અમે ખૂબ સારી રીતે એમનું રેસ્ક્યુ કરી લીધું છે. અને હવે કોઈ ગામ લોકોએ કે કોઈ પ્રજાજનોએ ગભરાવાની જરૂર નથી કે અમે જે સિંહણ દ્વારા જ ઈજા કરવામાં આવી હતી એ સિંહણને અમે રેસ્ક્યુ કરી લીધી છે અને હાલ એમને સારવાર અર્થે અમે અહીંથી લઈ જઈએ છીએ.